પોતે આજે પાછો વારો કાઢ્યો નહીં. તે ખાધા હતા કે નતા ખાધા કાલ? ખાધા હતા. મહાદેવ એમ તો બોલશે કે ખાધા હતા. ટાટ લાગે હે, બહુ ટાટ લાગે હે.
ગમે એટલે પોણી પહોંચ્યું ને એટલે ઘરે બેઠા બેઠા જો તો ખબર પડી જાય કે આટલે પોણી પહોંચ્યું.
તમારો ને કરતો
શિયાળા બોલો ધમાડો ને એટલે ખબર પડે કે આટલે પોણી આવી.
એમ તો તમારો મોટો અનુભવ છે.
આ તેના મોટો અનુભવ હોય તો પોણી વાળતો.
એમ નહીં કરવાનું, બોલવાનું નહીં એમ ને. કેમ ખાવાનું પાણી પીવાનું નાખમાં જતું પોતે એવું એમ. તો ફાઇનલી મિત્રો, આપણે સંડાસનું કામકાજ કરતા હતા બાથરૂમનું, એટલે બાથરૂમ તો ફાઇનલી મિત્રો જો કમ્પ્લીટ પતી પણ ગયું છે. તળિયું બળિયું લાગી ગયું, નીચેમાં ટાઇલ્સ લગાડી દીધી છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો સવારના વાગી જશે આઠ ને અત્યારે આપણે જવું છે કામ. દાળ ઉગી જશે ને તડકો પણ થઈ જશે. વિવેકભાઈ, દિશુબેન, બીબી રમેશ છે ઊભા ઊભા. તો ફાઇનલી મિત્રો, આપણે સંડાસનું કામકાજ કરતા હતા બાથરૂમનું, એટલે બાથરૂમ તો ફાઇનલી મિત્રો જો કમ્પ્લીટ પતી પણ ગયું છે. તળિયું બળિયું લાગી ગયું, નીચેમાં ટાઇલ્સ લગાડી દીધી છે. તળિયાની અંદર ઓબરો પણ લાગી ગયો છે મિત્રો, અને સંડાસ કમ્પ્લીટ થઈ ગયું છે અને તળિયું છે બાકી, જે આપણે કાલે સવારમાં કરવાનું થશે. અત્યારે ફાઇનલી મિત્રો, સાંજના વાગી જશે સાડા પાંચ અને આપણે અત્યારે આવતા રહેશે ઘેરે ને અમારે દિશુની મમ્મી આજે તો બનાવી રહી છે ઘઉંના રોટલા, એટલે કે લોટ બાંધી રહી છે, કારણ કે વાગી જશે સાડા પાંચ અને આપણે આવતા રહેશે અત્યારે ઘરે. તો ફટાફટ નાવાનો પણ ટાઈમ થઈ જશે, તો ફટાફટ આપણે નહીં નાખીએ. તો ચલો મિત્રો જઈએ, ફટાફટ નહીં નાખીએ. ત્યાં લગીને દિશુની મમ્મી લોટ બોટ બાંધીને કમ્પ્લીટ કરી નાખે ને પછી બનાવી નાખે મસ્ત ગરમા ગરમ રોટલા. તો ગરમા
મેં ફોન કર્યો એટલે તો
એવું નહીં, એટલે પાડી છે ને, પાડ તો નહીં. આ બાજુમાં દેશમાં મમ્મી સાંજ પડી છે ગાઈસ ને લોટ બાંધી રહી છે. આજે તો મસ્ત ઘઉંના રોટલા કરે છે. અમારે હવે બાજરી ના કરતી, આજે ઘઉંના કરે છે. અને આપણે હવે નાવું છે તો ફટાફટ નહીં નાખીએ, નહીં પછી તમને વ્લોગમાં મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે ઘેર આવતા હતા, ઘેર આવી નાવ નહીં નાખ્યા છે મિત્રો. તો હવે ખાવાનું મળી રહ્યું છે, તો ફટાફટ ખાવાનું થાય એટલે ખાઈ લઈએ. આ બાજુમાં ડીશમાં બહાર રોટલા કરી રહી. આ શું કરો હા કે આ ટાટને લાગતી તમને? હે વિવેક, ટાટને વાતી તને? એ એ એ એ ક્યાં કરતા હે?
કુત્તા રમાડતા હે, वो तो ચલા ગયા. એ એ પડશો પડશો પડશો. આ બાજુમાં બે રમે છે, આ બાજુ અરુણાબેન છે, ફટાફટ રમે છે. તો ફાઇનલી મિત્રો, સાંજ પડી છે અને આપણે આવતા રહેશે ઘેરને. આ બાજુમાં દેશી મમ્મી આજ તો મસ્ત દેશી ચૂલામાંથી બનાવી રહી છે ગવાના રોટલા. રોટલા કાઢીને બની રહેવાયા છે, તો ફટાફટ રોટલા થઈ જાય એટલે આપણે ખાવા ખાઈ લઈએ. આ છે ઘઉંના મસ્ત દેશી ચૂલામાંથી બની રહ્યા છે આજે તો રોટલા, કારણ કે ગેસ કરતાં દેશી ચૂલાનું ખાવાનું બહુ મજા આવી જાય અને લાગે પણ સારું. તો ફટાફટ અમારે દેશી મમ્મી બનાવી રહી છે આજ તો મસ્ત એવા ઘઉંના રોટલા. હેલો ફેમિલી, સાંજના વાગી જશે સાડા સાત ને અત્યારે આપણે ખાવાનું થયું છે. તો બહુ મોડું, બારે પણ અંધારું થઈ ગયું છે. જમવામાં આજે બનાવ્યું છે મસ્ત રીંગણનું શાક, ઘઉંના રોટલા, આ છે મગનું શાક. આ બાજુ દેશી મમ્મી છે. હા, ખાવા બે એટલે ડિસ્ટર્બ નહીં કરવાનું, બોલવાનું નહીં એમ ને? કેમ ખાવાનું પાણી પીવાનું ના મજા તું પોતે
તો લાગે છે.
એવું એમ ખાતા ખાતા ના બોલાય એમ. બીજું કાંઈ? બાજુમાં દેશી બેન વિવેકભાઈ જોવે છે એના ભોળા દાદાની કોમેડી. આ બાજુ છે અમારા વિવેકભાઈ. તો ચલો મિત્રો, ખાવાનું જોઈએ, ફટાફટ ખાઈ લઈએ. ફાઇનલ તો મિત્રો સાંજ પડી જશે અને વારું બીજું આપણે કરી લીધું છે. આ બાજુ અમારા વિવેકભાઈ બાબા કાલના શેકેલા પડ્યા તે ફોફા આજે પણ તોડે છે. કાલે એટલા બધા શેકે હતા ખાઈ નતા છે પોતે, તો આજે હવે પાછો વારો કાઢ્યો છે નહીં? તે ખાધા હતા નતા ખાધા કાલ? ખાધા હતા. મહાદેવ એમ તો બોલશે કે ખાધા હતા. ટાટ લાગે છે, બહુ ટાટ લાગે છે
બહુ તો કઈ નહીં લાગતું, મને લાગે વળી એ માથું માથે
એમ. કદાચ ખેતરમાં રહેતા હોય ને ખેતર ટોવાના હોય, રાતનું પાણી ભરવાનું હોય તો શું કરે?
વાળ વળી શાંતિથી પાણી ઢાઢ ના આવે કોદાળો.
હવે
ચેનલનું પડ્યું આવતું એમાં વાળ આવે, બોરના પાણી કુદાળ ઢાઢ ના આવે, ગમે એમ પૂછી ચેનલનું તો કહું, ચેનલનું ટાઢું હોય, બોરનું રે ને ગરમ પાણી આવતું હોય, ખબર પડે?
બોરનું ઘરે હોય પણ કેનાલનું તો ટાઢું ઢમ હોય, બરફ જેવું હોય. બોર
શિયાળા ને તમારે પાણી ચાલુ કરે ને એટલે ગમે ગમે એટલે પાણી પહોંચ્યું ને એટલે ઘરે બેઠે બેઠે જો તો ખબર પડી જાય કે આટલે પાણી પહોંચ્યું.
હમ તમારો ના કરતા
શિયાળાનું તો ધવાડો નીકળે એટલે ખબર પડે કે આટલે પાણી આવી.
એમ તો તમારો મોટો અનુભવ છે.
આ ચેનલ તો મોટો અનુભવ હોય તો પાણી વાળતો
પાણી વાળી વાળીને તો ઘંટા છે.
ઘરના તો નહીં તે પણ વાળેલું ખરી એમ.
હમ એવું છે એમ. આ બાજુમાં દસુબેન ગોદડું ઉઠીને ફોન જોવે છે, કારણ કે વિવેકભાઈ પડાવી લે એટલે જો ગોદડું ગોદડું ઉચકાવે તારે લઈ લે તારા નંગ.
એ તો ખતરો કેવાય ફોન જોવા નહીં, ફોન જોવા બધા કઈ આવ્યું પાછું
હમ પેલો આરે ફોન જોશે, એ હુયા છે એટલે આમનો વારો આવશે.
હે,
એમાં જો આરે જાગતા હોય ને તો કોઈનો વારો ના આવે.
એટલે બધા કયા આવ્યા પાછું ફોન જોવા પેલા ભૂતનું પેલો જેકી ભાઈ તો ગયો, પછી લીધા ભૂત, પછી એ દારૂ દારૂ ધોડ્યો.
હે વિવેક, તું ચા કન તો ભૂત તો ક્યાં જતો? હે હે ભૂત આવે તો વિવેક ચા કન ભૂત આવે તું?
ભૂત આવ્યું તું?
હે, આપણે દોડছি શિકાર બધું શાક ઘરું ચાલ લઈ ગયો.
હમ ક્યાં કરી જતા?
આ માર્કેટ આવ્યો દેશકાના કે લાકડા વેણવા જો કે આ દિશુડી નાની.
કોણ કોણ? હે થોડી હે વિવેક, તમે લાકડા આણવા ગયા હતા?
હું પાછળ નહીં, મને શંકે મને શંકે કીધું કાચી હટ જાજી નક્કી એને પોકવા આયા કે હું તો એકદમ જઈ દા.
અહીંયા કને ના જાઓ, અહીંયા કને ભૂત આવે બાપીલું. હે તું જતો તો? તું ક્યાં જતો તું? લાકડા આણવા જતો તું? લાકડા આણવા જતો તું? હે કરે.
મારે તો ચડી જાય ગમે. અને કહું, આ સાયકલની વાત કરું. આમાં દિશુડી બેઠી આમાં આ વાગણી ઊભો રહી ગયો અને આ ઊભો રહી ને શેડી આમ ધક્કો મારે, ડબલમાં લઈને જાય.
હમ કોણ? હમ
અરે ઊભા રોડે જાય, ઊભા રોડે આવે. અમે તો બધા એ દોત કાઢ્યા. ઓય ઊભો જો રહી જાય જંગલ જીપકારમાં ઊભો રહે છૂટો એવો આ આ પકડીને ઊભો થઈ જાય આખો.
હે વિવેક. હમ
ઓમાં દિશુડી બેસી જાય, ગોગો ધક્કો મારે.
એટલે આ તો બહુ નંગ છે, ગુંડો છે.
આ વચ્ચે તારે આવો હે લફડો.
તો ફાઇનલી મિત્રો, દસ વાગી ગયા છે રાતના અને અત્યારે આપણે જાગી રહ્યા હતા. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખો, શેર કરો, ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું નેક્સ્ટ વિડીયો. જય માતાજી.